ગણેશોત્સવની Vadodara શહેરમાં ઉજવણી ચાલી રહી છે, તેવામાં અલગ અલગ મંડળોમાં આયોજિત આરતીનો લાહવો સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ દ્વારા લેવામાં આવ્યો. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઘણા બધા ગણેશ મંડળો કે જેઓ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. અલગ અલગ મંડળની મુલાકાત સામાજિક કાર્યકર લઈ રહ્યા છે અને ત્યાં બાપાની આરતી પણ તેઓ દ્વારા કરવામાં આવી છે. ગોરવા વિસ્તારમાં જય ભોલે સાંઈ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, ત્યાં પણ તેમણે શ્રીજીની આરતી કરી. ત્યારબાદ અન્ય અલગ અલગ જે ગોરવા વિસ્તારના ગણેશ મંડળો છે, જેમ કે કૈલાસધામ ચા વિઘ્નહર્તા મંડળ, એ સિવાય એકદંતા યુવક મંડળ, શ્રીજી વિનાયક યુવક મંડળ અને મંગલદીપ સાર્વજનિક યુવક મંડળ, ગાંધીનગર વસાહત યુવક મંડળ, આ અલગ અલગ ગણેશ પંડાલો ખાતે સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ પહોંચ્યા હતા અને બાપાની આરતી કરી.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. Vadodara શહેરમાં ખાસ કરીને પશ્ચિમ વિસ્તાર એક માત્ર કૈલાસધામ યુવક મંડળના ગણપતિ બાપ્પાના દર્શન કરવા, કહેવાય છે કે વિઘ્ન દૂર થઈ જાય છે બાપ્પાના દર્શનથી. અને 33 વર્ષથી સતત બાપ્પાનું ભવ્ય રીતે સ્વાગત અને ભવ્ય રીતે આયોજન કરનારા અમારા કૈલાસધામ યુવક મંડળના સૌ મિત્ર મંડળનું આયોજન જોઈને અને ભગવાનની જે માનતા અહીંયા છે એ પૂર્ણ થાય છે તે બદલ Vadodara શહેરના વાઘોડિયા, ડભોઈ, આજવાથી પણ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો અહીંયા આવવાનું અચૂક ભૂલતા નથી. રોજ 1 લાખથી પણ વધારે લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને વ્યવસ્થા પણ એકદમ સુંદર હોય છે. તમામ મંડળના યુવાનો તમે જોશો ઝભ્ભા પહેરીને એક ડ્રેસ કોડ સાથે બાપ્પાના દર્શન કરવામાં કોઈ કમી અને કોઈ તકલીફ ગણેશ ભક્તોને ના થાય તે માટેનું સુંદર આયોજન. મંડળના સૌ કોઈ મોટા વડીલથી લઈને નાના નાના બાળક સુધી સર્વ લોકો બાપ્પાના 10 દિવસ સેવા કાર્યમાં અહીંયા ઉપસ્થિત રહે છે. આવી જ રીતે ગણપતિ બાપ્પા આ મંડળને, મંડળના સૌ યુવાનોને, વિસ્તારના લોકોને આશીર્વાદ આપે અને આવી આનાથી પણ વધુ સુંદર આયોજન કરવાની શક્તિ આપે એવું આજે બાપ્પાના સાનિધ્યમાં બાપ્પાને પ્રાર્થના કરીશ. ગણપતિ બાપ્પા મોર્યા.
જય ગણેશ. આ કૈલાસધામ વિઘ્ન ચેરિટેબલ ટ્રસ્ટ, આ 33મું વર્ષનું ગણપતિનું ચાલી રહ્યું છે અમારું. આ વર્ષે અમે લોકોએ એક ભવ્યથી ભવ્ય મૂર્તિનું લાયા છે અને આજે ચરણ સ્પર્શનું આયોજન કરેલું છે, જેમાં વિકલાંગો માટે સ્પેશિયલ સુવિધા છે, ઘરડાઓ માટે સારી સુવિધા, સ્પેશિયલ સુવિધા છે અને બધા જ જેટલા પણ લોકો આજ સુધી દર્શન કર્યા છે અને હવે જેટલા બી લોકો બાકી હોય એ વહેલા તકે કૈલાસધામ વિઘ્ન ચેરિટેબલમાં આવી અને ચરણ સ્પર્શના દર્શન કરે એવી અમારી અપેક્ષા છે.
કેટલા વર્ષથી ગણપતિ બેસાડો છો?
33 વર્ષ થઈ ગયા છે.
આ વખતે કઈ થીમ પર રાખી છે ગણપતિ?
આ વખતે રામ, સીતા અને હનુમાનજી જોડે ગણપતિ પધાર્યા છે.
સેજલભાઈ પણ આજે આરતી કરવા લાવો લીધો છે, શું કહેશો?
સ્પેશિયલ સ્વેજલભાઈ આજે અમારા જોડે આરતીનો લાવો લીધો છે.
જય ભોલે સાંઈ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. આ વર્ષે તમે જોઈ શકો છો, કૃષ્ણ અવતારમાં અમે બાપ્પાની સ્થાપના કરી છે આ વર્ષે અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને અમે ડેકોરેશન કરવામાં આવ્યું છે. બસ બધાને બાપ્પાના આશીર્વાદ રહે. દર વર્ષે અમે આવું નવું નવું ને કંઈ સારું કરતા રહીએ એ બાપ્પાને અમે પ્રાર્થના કરીએ છીએ. બસ, જય ગણેશ, હર હર મહાદેવ.
આજે ગોરવા સુભાનપુરાનો જે પટ્ટો છે, ગોરવા હાઉસિંગ છે, અમારું જૂનું હાઉસિંગ છે દસામા પાસેનું, જય ભોલે યુવક મંડળ છે, અહીંયા કૈલાસધામ યુવક મંડળ છે, ત્યારબાદ હનુમાન ફળિયું છે, હાઉસિંગ બોર્ડ જૂનું છે, મંગલમૂર્તિ છે, જય સાંઈનાથ યુવક મંડળ છે, ગાંધીનગર વસાહત છે. આ સર્વે જગ્યા પર આજની આરતી છે. તદુપરાંત Vadodara શહેરના તમામ ગણેશ ભક્તો દ્વારા ગણપતિ બાપ્પાની જે રીતે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, જે રીતે ઉત્સવને ઉજવવામાં આવી રહ્યો છે, એમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તોનો પણ ઉત્સાહ વધી રહ્યો છે. સર્વ લોકો આજે મોટી સંખ્યામાં, વરસાદના વિઘ્ન જે હતો, જે ડર હતો, એ પણ દૂર થઈ ગયો છે અને સર્વ લોકો નાના બાળકો સાથે, પરિવાર સાથે તમામ ગણપતિ બાપ્પાના દર્શન કરવા પણ આવી રહ્યા છે. અને સરકારની પણ જે વિસર્જનની પણ વ્યવસ્થા છે એ પણ ઘણી અમને સુંદર લાગી. ગઈકાલે પણ વિસર્જન જે થયું, તો આજના દિવસે મોટી સંખ્યામાં સર્વ જગ્યા પર ગણેશ ભક્તો પહોંચી રહ્યા છે. આ સ્પાર્ક ટુડેના ન્યૂઝના માધ્યમથી પણ ઘણા બધા લોકો એવા છે જે ઘરમાં બેસીને પણ બાપાના દર્શન કરે છે. તે બદલ હું સ્પાર્ક ટુડેની ટીમને પણ આભાર વ્યક્ત કરું છું.
ચતુર્થીના દિવસથી તમને અલગ અલગ મંડળોમાં પહોંચીને આરતીનો લાભ મળી રહ્યો છે.
Vadodara શહેરના અમારા જે પશ્ચિમ વિસ્તાર છે એમાં અમારા જે મંડળ છે એ 180 મંડળો છે. 180 મંડળની આરતી છે, એટલે રોજ 8થી 9થી 10 આરતી કરીએ તો માંડ ત્યાં સુધી પહોંચાય, તોય નથી પહોંચાતું. કેટલી આરતી તો અમે વિસર્જનમાં કરીએ છીએ છેલ્લે દિવસે. અને આ મંડળનો પ્રેમ છે, ઉત્સાહ છે, એમનો ઉમંગ છે અને ગણપતિ બાપ્પાના આશીર્વાદ અમને મળે અને ફળે એ માટે યુવાનોનો પ્રેમ અમારા પ્રત્યે રહ્યો છે અને એની માટે મોટી સંખ્યામાં અમે જ્યાં પણ બને ત્યાં ગણપતિ બાપ્પાની આરતી કરવાનો લાવો લેવા અચૂક પહોંચીએ છીએ.